દિલ્હીમાં ભાજપા નેતાઓએ મન કી બાત કાર્યક્રમને સાંભળ્યો. કેન્દ્રીય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા, દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવા, ભાજપ સાંસદ બંસુરી સ્વરાજ અને અન્ય અગ્રણીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતને સાંભળવા માટે એકત્રિત થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ દેશના વિવિધ મુદ્દાઓ પર પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા, જેને આ નેતાઓએ ધ્યાનપૂર્વક સાંભળ્યા. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ દેશના વિકાસ, સ્વચ્છતા, શિક્ષણ અને અન્ય મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા કરી. આ કાર્યક્રમને સાંભળ્યા બાદ જેપી નડ્ડાએ જણાવ્યું કે પ્રધાનમંત્રીએ દેશના દરેક નાગરિકને પ્રેરણા આપતા વિચારો રજૂ કર્યા છે, જે દેશની પ્રગતિમાં સહાયરૂપ થશે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પણ પ્રધાનમંત્રીના વિચારોને સરાહ્યા અને જણાવ્યું કે મન કી બાત કાર્યક્રમ દ્વારા પ્રધાનમંત્રી દેશના નાગરિકો સાથે સીધી વાતચીત કરે છે, જે લોકશાહી માટે સકારાત્મક છે. દિલ્હી ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ ઉમેર્યું કે આ કાર્યક્રમ દેશભરમાં એકતા અને સમરસતા વધારવામાં મદદરૂપ છે. ભાજપ સાંસદ બંસુરી સ્વરાજે જણાવ્યું કે મન કી બાત દ્વારા પ્રધાનમંત્રી નાગરિકોની સમસ્યાઓને સમજે છે અને તેમના નિરાકરણ માટે પ્રયાસ કરે છે. આ કાર્યક્રમ દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને નાગરિકોને પ્રેરણા આપે છે.